નમસ્કાર દોસ્તો, ભૂતકાળમાં આપે અનેક વિડીયો પોલીસના એવા જોયા હશે જેમાં પોલીસ કોઈને માર મારતી હોય, કોઈ પાસે પૈસા લેતી હોય અથવા તો વગેરે વગેરે. આવા અનેક વિડીયો છે તે અનેક વખત સામે આવ્યા છે, સોશિયલ મીડિયા હોય કે ન્યૂઝ ચેનલો હોય. પરંતુ આજે કંઈક અલગ અને અનોખા વિડીયો છે તે પોલીસના સામે આવ્યા છે અને આ વિડીયોને જોઈને પણ આપ કહેશો સલામ છે સાહેબ. જી હા દોસ્તો, વિડીયોની હવે શરૂઆત કરીએ કે શું એવું પોલીસે કર્યું છે જેની ચર્ચાઓ થઈ રહી છે. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. ગીર સોમનાથ જિલ્લા પોલીસ, જી હા, ગીર સોમનાથ એસઓજી પોલીસ. આ પોલીસે કોડીનાર શહેરની અંદર એક વિસ્તાર છે શુગર ફેક્ટરીની પાછળની સાઈડનો, વિરાટનગર સત્યમ સોસાયટી, એની પાછળની સાઈડમાં જે બાળકો હતા તેને પોલીસે આજે વેકેશનનો પીરિયડ છે, આ પીરિયડ દરમિયાન શોધખોળ કરી હતી. આશરે સોળ જેટલા બાળકો છે જેને પોલીસે શોધી કાઢ્યા છે. આ એ બાળકો છે જેના પરિવાર પાસે તેને અભ્યાસ કરાવવા માટેના પૈસા નથી અથવા તો એ બાળકો છે જે સ્કૂલે નહોતા જતા. આવા અનેક બાળકો છે. અમુક બાળકો એવા છે જે શાળાએ જતા હતા પરંતુ શાળા છોડવાની ફરજ પડી છે. આવા સોળ જેટલા બાળકોને આ પોલીસ કર્મચારીઓએ, એસઓજી પોલીસે શોધ્યા છે. એટલું જ નહીં, આજે પ્રવેશોત્સવ હતો, મતલબ કે આજે સ્કૂલનો પ્રથમ દિવસ હતો. આ તમામ બાળકોને વિરાટનગરની સરકારી પ્રાથમિક શાળામાં પોલીસ દ્વારા એડમિશન આપવામાં આવ્યું. એટલું જ નહીં, એનો તમામ ખર્ચો છે એ પછી સ્કૂલ બેગ હોય, તેનો ડ્રેસ હોય, કપડાં હોય, આ તમામ જે નાના મોટો ખર્ચ છે એ પોલીસે ઉપાડ્યો છે. અને આ સોળ બાળકોને શિક્ષણથી વંચિત ન રહે, આ બાળકો ભવિષ્યમાં પોતે પગભર થાય, મતલબ કે જો આ બાળકોને શિક્ષણ ન મળે તો એ આડા રસ્તે ચડે, જેથી કરીને આ તમામ બાળકોને શિક્ષણ મળી રહે તે હેતુથી પોલીસે આ સોળે સોળ બાળકોનો ખર્ચ ઉઠાવ્યો છે. આજે આ કાર્યક્રમ હતો વિરાટનગરની એ શાળા ખાતે. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા પણ અહીંયા પર પહોંચ્યા હતા અને આ તમામ બાળકોને તેણે પ્રવેશ કરાવ્યો છે શાળાની અંદર. શું કહેવું છે એસપીનું એ પણ હવે સાંભળીએ.
કોડીનાર વિરાટનગરમાં આજે પોલીસ તરફથી સોળ બાળકો એવા છે જે શિક્ષણથી વંચિત હતા અથવા રેગ્યુલર શિક્ષણ નહોતા લઈ શકતા, એવા વિચરતી જાતિના જે સમાજ છે એમાંથી સોળ બાળકો આઈડેન્ટિફાઈ કરી એમને અન્ય જે સુવિધાઓ, યુનિફોર્મ છે, બેગ છે એ આપવામાં આવેલી અને એને આજે પ્રવેશ આપવામાં આવ્યો છે. અન્ય સંસ્થાઓ પણ એમાં, કોડીનાર નગરપાલિકા છે, બીજી સંસ્થાઓ પણ એમાં મદદમાં છે. એમની ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા, એ રેગ્યુલર સ્કૂલે આવે અને એમની શિક્ષણમાં કંઈક ને કંઈક સુધારો થાય એવો પ્રયત્ન આજે ગુજરાત પોલીસ તરફથી, ગીર સોમનાથ પોલીસ તરફથી કરવામાં.
સર, આ બાળકોનું શિક્ષણ છૂટી ગયું હતું કે ફર્સ્ટ ટાઈમ જે અભ્યાસમાં જ નહોતા બેઠા, કેવા બાળકો છે?
આમાંથી બે કેટેગરી છે. એક જે છે કે પહેલી વખત એડમિશન લઈ રહ્યા છે અને અમુક બાળકો એવા પણ છે કે જે વચ્ચેથી છોડી ગયા છોડી ગયા છે, જેનો પુનઃ પ્રવેશ કરાવવામાં આવ્યો છે. શાળાના આચાર્યશ્રી અને અન્ય શિક્ષકગણ પણ એમાં ખૂબ મહેનત કરી રહ્યા છે કે જેથી કરીને આ બાળકો કન્ટિન્યુઅસ શિક્ષણ મેળવી શકે.